પરંતુ આજે અમારે તમને એ સમજાવવું છે કે નવું મંત્રીમંડળ કેવું હશે, કયા સમાજના લોકોનો સમાવેશ હશે, Hardik Patel, અર્જુન મોઢવાડિયા, અલ્પેશ ઠાકોર જેવા કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ મંત્રી બનશે કે નહીં?
કેવું હશે? જે લોકો મંત્રીમંડળ માટે અપેક્ષિત છે દીક્ષિત, એ બધાને મંત્રીમંડળની અંદર સ્થાન.
નસીબદાર લોકો છે તે મંત્રી બનશે તેવું પાટીલ સાહેબે કહ્યું. એટલે મંત્રીમંડળમાં બદલાવની ચર્ચાઓ હવે વધુ તેજ છે અને લેઉવા પાટીદારોને વિશેષ સ્થાન મળવાનું છે એ વાત નક્કી છે.
અત્યારે ગુજરાતમાં સૌથી વધારે રાજનેતાઓ અને ભારતીય જનતા પાર્ટીના લોકો અને કોંગ્રેસના લોકોને સૌથી વધારે કંઈ જાણવામાં ઇન્ટરેસ્ટ હોય કે આપણા નેતા મંત્રી બનશે કે નહીં બને. એટલે મંત્રીમંડળમાં મોટા પ્રમાણમાં બદલાવની શક્યતા છે. મોટા એટલે ખૂબ મોટા પ્રમાણમાં. વય વિવાદને ધ્યાને રાખીને કેટલાક મંત્રીઓને ડ્રોપ કરવામાં આવશે. બે થી ત્રણ મંત્રીઓને બાદ કરતા તમામ મંત્રીઓને પડતા મૂકવામાં આવશે.
તમે ક્યાંક બીજા કોઈ કૌભાંડી હોય તેની સાથે તમે તમારા પુત્રો દેખાય એવા પણ નેતાઓ છે, સાથે જ વય પણ છે અને વિવાદ પણ છે.
યસ,
આ બંને મુદ્દાને ધ્યાનમાં રાખીને વિસ્તરણ છે તે નક્કી છે
રાજ્ય કક્ષાના મંત્રી હતા એને કેબિનેટમાં પણ સ્થાન મળશે.
અને કેબિનેટમાં સ્થાન મળે
કેબિનેટમાં હતા એને ઘરે પણ મોકલવામાં આવશે
અને ઘરે બેઠા મંત્રી બનાવવાના છે.
અને ઘરે બેઠા એને મંત્રી પણ બનાવવામાં.
સભ્યવાળું મંત્રીમંડળ હશે તેવા સમાચાર કિશન મળી રહ્યા છે.
હમ
સૌથી મોટું ભાજપ માટે પડકારજનક છે તો બે સમાજો અત્યારે સતત છે, એક લેઉવા Patidar Samaj અને બીજો ઠાકોર સમાજ.
કોંગ્રેસમાંથી આવેલા એમએલએ ને પણ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે. અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા માટે સારા સંકેત છે. નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત છે. આજની ચર્ચા એ ફરી મંત્રીમંડળના વિસ્તરણ માટે, કારણ કે કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા અને સી આર પાટીલ જેવા એ પણ દીક્ષિત ક્યાંક સંકેતો આપતા ગયા છે કે ભાઈ બહુ જલ્દી જે લોકોને મંત્રીમંડળમાં સ્થાન નથી મળ્યું, જે લોકો મંત્રીમંડળ માટે અપેક્ષિત છે દીક્ષિત, એ બધાને મંત્રીમંડળની અંદર સ્થાન એ આપવાનું છે.
જે નસીબદાર લોકો છે તે મંત્રી બનશે તેવું પાટીલ સાહેબે કહ્યું. એટલે આજે લાંબી ચર્ચા નથી કરવી, આજે ડિબેટ પણ નહીં, પરંતુ આજે અમારે તમને એ સમજાવવું છે કે નવું મંત્રીમંડળ કેવું હશે, કયા સમાજના લોકોને સમાવેશ હશે, Hardik Patel, અર્જુન મોઢવાડિયા, અલ્પેશ ઠાકોર જેવા કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ મંત્રી બનશે કે નહીં?
હમ કેવું હશે?
ત્યારે ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર કે ગુજરાતના મંત્રીમંડળમાં વિસ્તરણ છે તે હવે નક્કી માનવામાં આવી રહ્યું છે અને ટૂંક સમયમાં જ આ વિસ્તરણ થશે. થોડા સમયમાં ફેરફાર અને સાથે જ કિશન સંગઠનમાં પણ મોટા પાયે ફેરફાર છે. ત્રણેય મહામંત્રીઓ પણ બદલાશે, આ પણ નક્કી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં સંગઠન અને સરકારમાં બદલાવની વાત છે. ત્યારે સી આર પાટીલ તાજેતરમાં જ સંકેતો આપતા ગયા છે અને મંત્રીમંડળમાં બદલાવની ચર્ચાઓ હવે વધુ તેજ છે તે બની ગઈ છે. વિધાન
બિલકુલ, એટલે કે વિધાનસભાનું જે સત્ર છે એ સત્રના પ્રસ્તાવિત મંત્રીમંડળનું જે વિસ્તરણ છે થવાનું હતું, પરંતુ સી આર પાટીલના નિવેદન બાદ પ્રક્રિયાઓ એ ફરી શરૂ થયા હોવાની ચર્ચાઓ એ હાલ ચાલી રહી છે. એટલે કે કદાચ મંત્રીમંડળ એ હવે વિધાનસભાનું જે ત્રણ દિવસનું સત્ર છે એ સત્ર મળ્યા પછી બદલાય તો નવાઈ નહીં, પરંતુ આ તમામની વચ્ચે જે સંગઠન છે એ સંગઠનમાં પણ જે ફેરફારો છે એ ફેરફારો આવશે થોડા જ સમયની અંદર. સરકાર અને સંગઠન એ બંનેમાં ફેરફાર આવશે દીક્ષિત. એટલે નવા મંત્રીઓમાં કયા સમાજો આવે છે? મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ યથાવત છે, એટલે ઓબીસી ચહેરાને મંત્રીમંડળમાં પણ વધુ સ્થાન મળશે અને સંગઠનમાં પણ વધુ સ્થાનો મળે એવી શક્યતા.
અને ગેનીબેનની જીત પછી ઠાકોર કોળી સમુદાય છે તેને પ્રભુત્વ પણ મળવાનું છે.
હા,
જે રીતે ગેનીબેનની જીત થઈ, જે રીતે લોકસભામાં કિશન ચૌદમાં વ્હાઇટ વોશ છવ્વીસમાંથી છવ્વીસ, બે હજાર ઓગણીસમાંથી ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ જીત્યું.
હમ
ભલે બે હજાર બાવીસમાં એકસો ને છપ્પન સીટ સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર બેઠી, પણ બે જ વર્ષમાં લોકસભાની ચૂંટણી આવી તો બે હજાર ચૌદમાં ન થયું, બે હજાર ઓગણીસમાં ન થયું, પરિણામ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં આવ્યું.
હા બિલકુલ. અને હવે કદાચ કા નવેમ્બર ને કાં તો ફેબ્રુઆરી, ત્યારે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતનો ખૂબ મોટી, એટલે કે નેવું પંચાણું ટકા ગુજરાતની પંચાયતો,
એટલે અને બીજું પણ અને એટલે ઠાકોર સમાજની વધુ શક્યતાઓ કિશન એટલા માટે છે કે ખાલી ને ખાલી ગેનીબેન ઠાકોર નહીં, પાડોશમાં જ ચંદનજી ઠાકોર જીતતા જીતતા હારી ગયા, છેલ્લે સુધી આગળ હતા એટલે જીતતા જીતતા હારી ગયા, એટલે એ વાત પણ નક્કી છે.
યસ, એ પણ એટલા મજબૂત થઈ ગયા. અમિત ચાવડા,
યસ, ચૈતર વસાવા પણ તમે સીધી રીતે જોઈ લો તો જોઈ લો.
ચૈતર વસાવા,
એટલે ઘણી બધી એવી સીટો હતી. લોકો કહેતા હતા કે સુરેન્દ્રનગર બેઠક પર પણ ટાઈટ ફાઇટ છે, ફાઇટ આપી પણ ખરા બાકી, પરંતુ ત્યાં લાંબા માર્જિનથી કોંગ્રેસની હાર થઈ.
હમ
પણ ઉત્તર ગુજરાતનો બેલ્ટ એવો હતો કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસે ખૂબ લડત આપી. અનઅપેક્ષિત કિશન તમે સીધી રીતે જોવા જાવ તો આવું પરિણામો આવ્યા અને ભલે ભાજપ જીતી પણ ભાજપના આણંદના પરિણામો ખબર પડી કે ભાઈ ભરતસિંહ સોલંકી લડતા હતા ત્યારે અલગ વાત હતી અને આ વખતે અમિત ચાવડા લડ્યા ત્યારે અલગ વાત થઈ.
પરિણામો આવ્યા અમિત ચાવડા લડ્યા. અને છેલ્લે ગુલાબસિંહ રાજપૂતનું પરિણામ પણ દીક્ષિત ચોંકાવનારું જ હતું.
હા, ભલે ગુલાબસિંહ રાજપૂત હારી ગયા હોય પણ
ભલે પંદરસો વોટથી હારી ગયા હોય, પણ એ રિઝલ્ટે ભાજપની ઊંઘ પણ હરામ કરી દીધી હતી. વિસાવદરના પરિણામો પણ ક્યાંક ભાજપને હવે ડિસ્ટર્બ કરી રહ્યા છે.
એટલે ઠાકોરને લેઉવા પાટીદારોને વિશેષ સ્થાન મળવાનું છે એ વાત નક્કી છે. એક બાદ એક સમાચાર તરફ આપણે આગળ વધી રહ્યા છે, કારણ કે જે રીતે મંત્રીમંડળનું વિસ્તરણ અને મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે સતત સમાચારો આવી રહ્યા છે કે ક્યારે બદલાશે.
યસ, બિલકુલ.
તમે પણ ઘરે બેઠા બેઠા કહેતા હશો કે આ બે રોજ મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા લઈને આવી જાય છે, પણ લોકો સુધી સમાચાર પહોંચાડવા એટલા જ જરૂરી છે કિશન.
અને અત્યારે ગુજરાતમાં સૌથી વધારે રાજનેતાઓ અને ભારતીય જનતા પાર્ટીના લોકો અને કોંગ્રેસના લોકોને સૌથી વધારે કંઈ જાણવામાં ઇન્ટરેસ્ટ હોય કે આપણા નેતા મંત્રી બનશે કે નહીં બને. એટલે એક બાદ એક જે સમાચારો છે તો એના ઉપર નજર કરીએ કે ભાઈ કોણ બનશે. તો ગુજરાતમાં નવા મંત્રીમંડળને લઈને આ સૌથી મોટા સમાચાર, મંત્રીમંડળમાં મોટા પ્રમાણમાં બદલાવની શક્યતા છે. મોટા એટલે ખૂબ મોટા પ્રમાણમાં વય વિવાદને ધ્યાને રાખીને કેટલાક મંત્રીઓને ડ્રોપ કરવામાં આવશે, એમને કહેવામાં આવશે કે હવે તમે થોડો સમય આરામ કરો. ભૂપેન્દ્ર પટેલની સરકારમાં જમ્બો વિસ્તરણ આવશે કે નહીં, એક સૌથી મોટો પ્રશ્નાર્થ છે કે બે થી ત્રણ મંત્રીઓને બાદ કરતા તમામ મંત્રીઓને પડતા મૂકવામાં આવશે તો તેની સામે
તેવી ચર્ચાઓ છે તે શરૂ થઈ છે. એટલે હાલની રાજ્ય કક્ષામાં બે મંત્રીઓને મળી શકે છે કેબિનેટ કક્ષાનું સ્થાન કિશન. આ સમાચાર પણ એક મોટા છે, કારણ કે જે રીતે આપણે વય વિવાદની વાત કરી તો પ્રમોશન પણ મળવાનું છે,
યસ, જેને સારું કામ કર્યું છે.
પરંતુ જે વિવાદમાં આવ્યા છે, જેના પુત્રોએ ભ્રષ્ટાચાર કર્યા છે, ભ્રષ્ટાચારના આરોપમાં જેલમાં ગયા છે, તમે ક્યાંક બીજા કોઈ કૌભાંડી હોય તેની સાથે તમે તમારા પુત્રો દેખાય એવા પણ નેતાઓ છે, સાથે જ વય પણ છે અને વિવાદ પણ છે.
હમ યસ,
આ બંને મુદ્દાને ધ્યાનમાં રાખીને વિસ્તરણ છે તે નક્કી છે. મને ને તમને ને ગુજરાતના તમામ લોકોને ખબર છે કે વિવાદ સાથે જોડાયેલા કયા નેતાઓ છે, વય સાથે જોડાયેલા પણ કયા નેતાઓ છે,
પણ વાત એવી છે કે બે થી ત્રણ મંત્રીઓને પડતા, બે થી ત્રણને છોડતા ઘણા બધાને પડતા મુકાશે. હવે એમાં કોણ છે ખબર નહીં, પણ ઘણા બધાને ઇનામ પણ મળવાનું છે. ઇનામ છે કે રાજ્ય કક્ષાના મંત્રી હતા એને કેબિનેટમાં પણ સ્થાન મળશે, કેબિનેટમાં હતા એને ઘરે પણ મોકલવામાં આવશે
એને કેબિનેટમાં સ્થાન મળે અને ઘરે બેઠા મંત્રી બનાવવાના છે.
અને ઘરે બેઠા એને મંત્રી પણ બનાવવામાં. એટલે આખું એક રાઉન્ડ સર્કલ છે, એ સર્કલ આ વખતે નવા મંત્રીમંડળમાં લાગવાનું છે.
એટલે તમે સીધી રીતે જુઓ ને તો વિવાદમાં આ વખતે ઘણા બધા મંત્રીઓ આવ્યા.
હમ
પૂર્વ મંત્રી પર તમને રમણ વોરાનું તાજેતરની ઘટના ખબર જ છે કે એને પ્રમોશન કદાચ મળવાનું હતું, પણ હવે તો એ ઘટના પર મને દેખાય ત્યાં સુધી ફૂલ સ્ટોપ લાગી ગયો, કારણ કે મામલતદારે નોટિસ પણ કાઢી, જવાબ પણ આપવાનો છે.
હા
તો તેની સાથે જ જે બે મંત્રીઓની કિશન એક એવી પણ ઓલી ક્લિપ વાયરલ થઈ હતી, કાઢી મૂકે તો કાઢી મૂકે, એટલે કદાચ આ નેતાઓ પણ
હા, તમે તમારા પેલા બનાવ્યા કે નહીં સભ્યો, મિસકોલ મિસકોલિયા સભ્ય?
હા મિસકોલિયા સભ્યોની આખી આખી એક વિડીયો ક્લિપ હતી, તો આ મુદ્દો પણ હોઈ શકે. પછી એક મંત્રીજીના પુત્ર તમંચે પર ડિસ્કોવરા હતા, તો આ મંત્રીની પણ ઘટના હોઈ શકે.
હા
એટલે ઘણા બધા મંત્રીઓ છે કે તેને બાદ બાકી કરી
હા, ભલે તમંચે કે ડિસ્કો આખો દબાવી દેવામાં આવ્યો, પણ મુદ્દો દબાવ્યો, પણ હતા ખરા તમંચે પે ડિસ્કો એમ.
આ મુદ્દો જ દબાઈ દેવામાં આવ્યો.
એટલે ઘણું બધું થવાનું છે. બધાને રફરફાટી છે કે શું થશે શું થશે, આપણે હશું કે નહીં હશું, આપણે કપાઈ જશું કે નહીં કપાઈ જઈશું.
પણ એક બાદ એક વિસ્તરણને લઈને પણ આ સૌથી મોટા સમાચાર એક બાદ એક સતત આવી રહ્યા છે. મેં પહેલા જ કહ્યું કે મંત્રીમંડળમાં મોટા પાયે બદલાવની શક્યતાઓ છે તે દેખાઈ રહી છે. વય અને વિવાદ છે, આ સમાચાર પણ આપણે જોયા. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલની જે ટર્મ છે કિશન, તે કાયદાની મર્યાદા અનુસાર તેમાં સત્યાવીસ મંત્રીઓ છે તે રાખી શકે, જેમાં સીએમ પણ આવી ગયા.
સત્યાવીસ બિલકુલ
કારણ કે બંધારણના અનુચ્છેદ એકસો ચોસઠ મુજબ મંત્રીમંડળ બની શકે છે. અને એ કિશન, જો અનુચ્છેદની વાત કરવામાં આવે તો અનુચ્છેદ એવો છે કે તમે પંદર ટકાની મર્યાદા રાખીને મંત્રી પરિષદની રચના કરી શકો.
કરી શકો
એટલે એકસો બ્યાસી ભાંગ્યા તમે પંદર કરો તો સત્યાવીસ મંત્રીનો સમાવેશ તમે મંત્રીમંડળમાં કરી શકો તેવું પ્રાવધાનમાં છે સત્યાવીસ પોઈન્ટ ત્રણ.
તો સત્યાવીસ થાય.
એટલે તમે પોઈન્ટ ત્રણ થી ઓછા જ થઈ શકો, અઠ્યાવીસ ના થઈ શકે પણ સત્યાવીસ થાય.
હા,
પણ ગુજરાતના મંત્રીમંડળમાં કાં તો કિશન નાનું અને કાં તો જમ્બો હોય છે, વચ્ચેવાળી વાર્તા નહીં હોય.
અને કાં તો જમ્બો, હા, કાં એકદમ શોર્ટ એન્ડ સ્વીટ બનાવવામાં આવશે કે ભાઈ એકદમ
પરંતુ જે સમાચાર છે તે સીએમ સિવાય આઠ કેબિનેટ મંત્રી અને આઠ રાજ્ય કક્ષાના, એમ સોળ તો આ છે, તેના સિવાય સ્વતંત્ર હવાલો પણ આપવામાં આવશે અને પચીસ સભ્યવાળું મંત્રીમંડળ હશે તેવા સમાચાર કિશન મળી રહ્યા છે.
હમ એટલે મેક્સિમમ લોકોને મંત્રીમંડળમાં સ્થાન મળી જાય એવી શક્યતાઓ છે. પણ અહીં ચર્ચા એ છે કે ભાઈ અત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવે તો પછી શું આ જ મંત્રીમંડળના ચહેરા પર બે હજાર સત્યાવીસની ચૂંટણી લડવાની છે? તો કે હા. તો આમાં જ્ઞાતિઓનું પણ પૂર્ણ ધ્યાન રાખવામાં આવશે, વિસ્તારોનું પણ પૂર્ણ ધ્યાન રાખવામાં આવશે, કારણ કે જો આ જ પચીસ લોકોના ચહેરા પર તમારે ગુજરાતના અલગ અલગ વિભાગ એટલે કે ચારેય ઝોન, સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય, દક્ષિણ, આ ચારેય ઝોનમાંથી પછી એમાં સમાજ એટલે કે ઓબીસી, પટેલ, ઇતર સમાજ, ક્ષત્રિય બધાને જ કા આવરી લેવા પડશે.
ક્ષત્રિય
અને કાં તો પછી દીક્ષિત જો સરકાર અથવા તો જે ભાજપનું મોવડી મંડળ છે એવું ઈચ્છતું હશે કે નહીં સત્યાવીસની ચૂંટણી આ ચહેરાઓ પર નથી લડવાની, તો પછી મંત્રીમંડળ કેવું આવશે એ કદાચ આપણા સમાચારોથી વિપરીત અથવા તો આપણા સમાચારોથી અલગ પણ આવી શકે છે. એ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના હાથમાં છે.
પણ હાલના સ્ટેજે સૌથી મોટું ભાજપ માટે પડકારજનક છે તો બે સમાજો અત્યારે સતત છે, એક લેઉવા Patidar Samaj અને બીજો ઠાકોર સમાજ.
હમ હમ યસ
કોળી સમુદાય મહદઅંશે ભાજપ સાથે છે, ભાજપની સાથે રહ્યો છે, પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો ઠાકોર સમાજ અનેક એક્સપેરિમેન્ટ થયા ભાજપના, પણ ક્યાંક આ સમાજ આજે પણ ભાજપથી નારાજ છે ને હોય પણ, કારણ કે કોઈ એવા ઠાકોર સમાજના નેતા નથી જે સરકારમાં મોટા પદ ઉપર હોય.
હમ હમ
સેમ લેઉવા પટેલનું છે કે એક સમયે Jitu Vaghani પ્રદેશ અધ્યક્ષ હતા, જયેશ રાદડિયા કેબિનેટ મંત્રી હતા, તે સિવાય પણ તમે જોવો તો ઘણા બધા હતા.
ઘણા બધા હતા.
પણ આજની સ્થિતિ અલગ છે. સૌરાષ્ટ્રથી તમે સીધી રીતે જોવો તો એક સમય હતો રૂપાણી વખતે સરકાર સૌરાષ્ટ્રથી ચાલતી, જીતુભાઈ ભાવનગર ને વિજયભાઈ રાજકોટ.
રાજકોટ.
આજે તમે જોઈ લો તો આજે એકદમ સ્થિતિ બદલાઈ ગઈ અને ગુજરાતના બે મંત્રીઓ પુત્ર મોહમાં પોતાનું મંત્રીપદ ગુમાવે કિશન, તેવી પણ શક્યતાઓ છે.
એવી શક્યતાઓ છે. બિલકુલ, એટલે કે વય અને વિવાદના આધારે સરકારના બે મંત્રીઓ એવા છે કે જે વિવાદમાં આવ્યા છે અને એવું માનવામાં આવી રહ્યું છે કે આ બંને મંત્રીઓનો વિવાદ એમને ઘરે બેસાડશે, તો વયને પણ ધ્યાનમાં રાખીને બદલાવ કરવામાં આવશે. પરંતુ વયના કારણે કેટલા મંત્રીઓ એ પદ ગુમાવે એવી હાલ કોઈ શક્યતાઓ કે એના નામો એ પરફેક્ટ નથી આવ્યા, પરંતુ બે મંત્રીઓનું સ્પષ્ટ છે દીક્ષિત કે આ બંને મંત્રીઓએ પદ ગુમાવવાના છે, કારણ કે એમના પુત્રોએ જે કાંડ કર્યા છે અને એમાંના એક મંત્રી શ્રી જે છે એમને તો ના પણ પાડી દેવામાં આવી છે કે તમારે વિધાનસભાના સત્રમાં પણ અહીં ડોક્યું તાણવાનું નથી, તમારે વિધાનસભાનું સત્ર પણ ઘરેથી જ ચલાવવાનું છે, તમારી જગ્યા અહીંયા સરકારમાંથી અધિકારીઓ અથવા તો અન્ય કોઈ જવાબ આપી દેશે, પણ તમારે અહીંયા આવવાનું નથી દીક્ષિત.
એટલે
એટલે એ મંત્રીશ્રીનું તો બહુ સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે ભાઈ તમારે અહીંયા આવવાનું નથી, તમારે ઘરે રહેવાનું છે. એટલે બીજા જે એક મંત્રી છે એમનું પણ કદાચ એમના પુત્ર મોહમાં પત્તું કપાય તો નવાય નહીં, કારણ કે બીઝેડ નામનું એક કૌભાંડ છે, એ કૌભાંડમાં પણ એમના પુત્રના નામો એ વહેતા થયા હતા. અને હા,
નેતાજીના તારો પણ જોડાયેલા હતા. તો જે રીતે આખે આખા સમીકરણો બદલાઈ રહ્યા છે, જે પ્રમાણે ઘટના, જે પ્રમાણે મંત્રીમંડળ વિસ્તરણ, સી આર પાટીલનું નિવેદન, સી આર પાટીલના નિવેદન આપ્યા બાદ સતત રાજકીય ચર્ચા, અમિત શાહ બે દિવસ ગુજરાત પ્રવાસે, ગુજરાત પ્રવાસે આવ્યા દરમિયાન પણ અમિતભાઈ અનેક અધિકારીઓને મળ્યા, નેતાઓને મળ્યા, એટલે ફીડબેક જાણીએ અને એક આખે આખો રિપોર્ટ પણ એવો તૈયાર થયો છે કે જે રિપોર્ટ દિલ્હી સુધી પહોંચ્યો છે કિશન.
હમ ફીડબેક જાણ્યા. બિલકુલ, એટલે કે મેં જેમ કીધું એમ કે બે મંત્રીઓ, કારણ કે તમે મંત્રી બનો પછી તમારે તમારા કરતાં પણ વધારે તમારા પરિવારનું અને નજીકના લોકોનું ધ્યાન રાખવાનું છે કે એ લોકો તમારા નામે તો ક્યાંક વહીવટ નથી કરી ખાતાના. પણ દીક્ષિતા, તમામની વચ્ચે કોંગ્રેસમાંથી આવેલા એમએલએને પણ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે. જેમ કુંવરજીભાઈ છે, જેમ બળવંતસિંહજી છે, એવી જ રીતે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા માટે સારા સંકેત છે આ મંત્રીમંડળની અંદર. તો Hardik Patel અને અલ્પેશ ઠાકોર માટે પણ જે સારા સંકેત છે એ સારા સંકેત છે. આ નેતાઓમાંથી મોટા ભાગના નેતાઓને આ મંત્રીમંડળની અંદર લોટરી લાગે તેવી શક્યતા છે અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ધારાસભ્યોને બનાવવા માટે પણ એક સારા સંકેત એટલા માટે છે, કારણ કે ફરી સત્યાવીસમાં ચૂંટણીઓ આવશે. જે રીતે તમે બે હજાર સત્તર પહેલા એટલે કે બે હજાર સોળથી લઈને બે હજાર પચીસ છવ્વીસ સુધીનો જો તમે સમય જોવ દીક્ષિત, તો આ સમયમાં ભારતીય જનતા પાર્ટીએ મોટા ભાગના દિગ્ગજ કોંગ્રેસીઓને તોડવાનું કામ કર્યું છે. એમાં અર્જુનભાઈ બી આવી ગયા, અલ્પેશ ઠાકોર બી આવી ગયા, કુંવરજી બાવળિયા બી આવી ગયા, બળવંતસિંહ રાજપૂત પણ આવી ગયા, ઘણા બધા નેતાઓ કે જે
અને તમે આજે એમ તો ભાજપમાં તમે ડોક્યુ કરવા જાવ તમને ચાલીસ પિસ્તાલીસ ટકા કોંગ્રેસી ધારાસભ્યો જોવા મળે.
યસ
એ તમે ચાહે જયેશ રાદડિયાને પણ ઉફાડી જોઈ લો તો એ
હા, અને ઘણા બધા એવા છે કે જે મંત્રી બનીને આજે ઘરે પણ છે, એવા જવાહરભાઈ ચાવડા છે, એવા હકુભા છે, એવા ઘણા બધા બ્રિજેશ મેરજા છે.
એટલે લાલબત્તી સમાન કિસ્સા જોવા હોય ને તમારે તોય બે કિસ્સા છે.
હા, તો બી છે, બે બે બાજુ છે એમ, સિક્કાની બંને બાજુ છે કે તમે યા ઉપર છો ને યા તો ડાઉન છો, યા તો તમે કંઈ જ નથી એમ, એટલે બે બાજુ છે. અને એટલે સ્વાભાવિક છે કે જ્યારે પણ કોઈ પણ સરકાર હોય એ મંત્રીમંડળ એ પૂરેપૂરું નથી ભરી દેતું, એમાં બે ત્રણ કાયમી ખાલી સીટો રાખે છે કે કોઈને પણ ડ્રાઇવિંગ કરવા આવવું હોય સરકારની અંદર તો એ આવી શકે.
પણ એ કિસ્સા નવાણું હતું ત્યારે અલગ હતી.
ત્યાં ત્યારે અલગ હોય.
આ એકસો સાઠ બાસઠ સીટ વાળી વિધાનસભા છે, એટલે આમાં હવે કોઈ
નહીં, એવું કંઈ નથી. એવું તમે કેવી રીતે કહી શકો ભાઈ? આપમાંથી ગયા જ છોડીને, કોંગ્રેસમાંથી છોડીને ગયા જ છે લોકો.
પણ હવે મહત્વની વાત, તમામ સમાજ છે તેને યોગ્ય પ્રતિનિધિત્વ મળશે, પરંતુ ઓબીસી સમાજને વિશેષ પ્રતિનિધિત્વ મળવાની શક્યતાઓ છે તે દેખાઈ રહી છે. કેબિનેટમાં કોળી, ઠાકોર સાથે ચૌધરી સમાજ, આવા નાના નાના સમાજોને પણ સાથે રાખવામાં છે તે આવશે કિશન.
બિલકુલ, એટલે કે સંભવિત મંત્રીમંડળ છે તેમાં મેં જેમ પહેલા કહ્યું કે ટોટલ જે સત્યાવીસ મંત્રીઓ જે નવા મંત્રીમંડળમાં જે સમાવી શકાય છે એની અંદર જો વાત કરવામાં આવે તો Patidar Samaj જે ગુજરાતનો સૌથી મોટો અને સૌથી વધુ પહોંચેલો સમાજ છે, એના આઠ જેટલા મંત્રી, પાંચ કેબિનેટ અને ત્રણ રાજ્ય કક્ષાના મંત્રી એ પટેલ સમાજમાંથી હોય, કારણ કે લેવા પડવા લેવા પટેલ અને જે કડવા પટેલ, હા
એટલે કે એટલે કેબિનેટમાં બે કડવા પટેલ અને ત્રણ લેઉવા પટેલનો સમાજ, કારણ કે ઓલરેડી સીએમ કડવા પાટીદાર સમાજમાંથી છે.
યસ
રાજ્ય કક્ષામાં પણ એક કડવા અને બે લેઉવા પટેલનો કિશન સમાવેશ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ. સૌથી મોટી વાત, ઓબીસી સમાજમાંથી પણ આઠ મંત્રી બને તેવા સમાચાર કિશન સામે આવી રહ્યા છે.
બિલકુલ, એટલે કે ચાર કેબિનેટ અને ચાર રાજ્ય કક્ષાના મંત્રી એ ઓબીસી સમાજમાંથી, જેમાં કોળી, ઠાકોર, ચૌધરી અને બીજી જે નાની નાની જ્ઞાતિઓ છે તેનો સમાવેશ કરવામાં આવશે કેબિનેટની અંદર. એટલે કે મંત્રીમંડળમાં જે નાની નાની જ્ઞાતિઓ છે એને પણ લેવામાં આવશે, કારણ કે સરકાર એ બે હજાર સત્યાવીસમાં આ જે ચહેરાઓ છે તો આદિવાસી સમાજમાંથી પણ પાંચ જેટલા જે મંત્રી છે એ મંત્રીને બનાવવામાં આવશે. આદિવાસી સમાજમાંથી બે જેટલા કેબિનેટ અને ત્રણ જેટલા રાજ્ય કક્ષાના મંત્રી બનાવવાનું સરકાર વિચારી રહી છે. તો દલિત સમાજમાંથી એક કેબિનેટ અને એક રાજ્ય કક્ષાના મંત્રી બનાવવાની જે કવાયત છે, કવાયત સરકાર એ હાથ ધરી છે. તો સરકારથી નારાજ ચાલી રહેલો બહોળો ક્ષત્રિય સમાજને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. ક્ષત્રિય સમાજમાંથી એક કેબિનેટ અને એક રાજ્ય કક્ષાના મંત્રી બને તેવા પણ દીક્ષિત જે સમાચાર છે મળી રહ્યા છે.
એટલે પરસોત્તમ રૂપાલાની જે ઘટના બની હતી ત્યારથી Kshatriya Samaj માં નારાજગી હતી. મુદ્દો પરસોત્તમ રૂપાલાનો મળી ગયો, પરંતુ નારાજગી તમે જોવા જાવ તો છેલ્લા ઘણા સમયથી Kshatriya Samaj નારાજ હતો.
યસ,
કારણ કે એક સમય હતો પ્રદીપસિંહ જાડેજા મંત્રી, હકુભા જાડેજા મંત્રી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા મંત્રી, કિરીટસિંહ રાણા મંત્રી, તો ઘણા બધા એવા નેતાઓ હતા કે જે મંત્રી હતા.
મંત્રી.
અને આજે પરિસ્થિતિ શું, તો કે આજે બળવંતસિંહ રાજપૂત, ઘણા બધા વેઇટિંગ લિસ્ટમાં કિશન છે,
હમ અને અને એમાં પણ એક આખો વિવાદ ચાલી રહ્યો છે. વિવાદની ચર્ચા આપણે નહીં કરીએ, પણ એમાં પણ ઘણો બધો જે વિવાદ છે કે ભાઈ ભાજપની અંદર એક એવી ઘટના બની કે ભાઈ કોંગ્રેસમાંથી આવેલા લોકોને વધારે મંત્રીઓ બનાવાય છે, એટલે એમાં કુંવરજીભાઈ હોય, એમાં બળવંતસિંહ રાજપૂત હોય, એટલે એક આખો વિવાદ પણ એક ભાજપની અંદર, ભલે આ વિવાદનો જિક્ર એ ખૂબ ઓછા નેતા કરતા હોય, ઘણા બધા પત્રો લખીને કરતા કરતા હોય છે, ઘણા બધા એ બોલીને પણ કરતા હોય છે.
બળવંતસિંહ હોય.
હમણાં દીક્ષિત એક પૂર્વ ધારાસભ્ય જેમને આખો પત્ર લખ્યો હતો કે ભાઈ ભાજપના મૂળ લોકોને સ્થાન નથી મળતું, સંઘના મૂળ લોકો એ ક્યાં છે?
એટલે હવે તો એવી ચર્ચા છે કે સંગઠનના પ્રમુખ પણ દેવસિંહ ચૌહાણ અથવા તો અથવા એવું કોઈ કે જે કોંગ્રેસમાંથી આવ્યા હોય. એટલે તમે વિચાર કરો કે હવે ભાજપમાં એવી પણ ચર્ચાઓ છે, કારણ કે અત્યાર સુધી અમે જોયું તો સંગઠન નહીં, પરંતુ હિમંતા બિસ્વા શર્મા જે આસામમાં મુખ્યમંત્રી બની એનું ગોત્ર પણ કોંગ્રેસ છે.
હા,
એટલે કે હવે કાંઈ પણ થઈ શકે.
પ્યોર કોંગ્રેસ, મૂળ કોંગ્રેસ. યસ, એટલે આ એક ઘટનાઓ એ એ બરોબર વિવાદમાં રહી છે કે ભાઈ તમે કેટલા કોંગ્રેસી નેતાઓને સરકારની અંદર સ્થાન આપશો. તમે અત્યારે પણ જો દીક્ષિત બળવંતસિંહ રાજપૂત કેબિનેટ, કુંવરજી બાવળિયા કેબિનેટ મંત્રી, તો આજ હવે સિલેક્ટેડ માન ગણીને સાત કે આઠ કેબિનેટ છે, એમાં બે કોંગ્રેસી કેબિનેટ, ધારાસભ્યની અંદર પણ મોટા પ્રમાણમાં કોંગ્રેસી નેતાઓ. હમણાં જ જે કપડવંજથી રાજેશ ઝાલાનો વિવાદ છે તેના ધારાસભ્ય ભાઈ ભાજપ કોંગ્રેસમાંથી આવીને લોકો અહીં ધારાસભ્ય બની જાય છે અને પછી ભાજપના મૂળ લોકોને ગાંઠતા નથી. તો ત્યાં પણ જે ભાજપની જે ટીમ છે કે જે વર્ષોથી વિપક્ષની સામે કે કેન્દ્રની સરકારો સામે લડતી આવી છે, મહેનત કરતી આવી છે, હવે આજે એ પોતે ધારાસભ્ય પણ ના હોય,
એને જ્યારે માલ ખાવાનો વારો આવ્યો તો કોંગ્રેસમાં હતા એ આવીને બેસી ગયા, ધારાસભ્ય થઈ ગયા.
આવીને આવીને ધારાસભ્ય બની ગયા. એટલે આ વિવાદને પણ આ વખતે સરકારે ખૂબ સમજી વિચારી અને અપ્લાય કરવું પડશે, જેથી કરીને દીક્ષિત ફરી ક્યાંક જે આ ગણરાગ છે જે એ ઊભો ના થાય.
જો આખી ઘટનામાં ચાલીસ પિસ્તાલીસ નેતાઓ તૈયાર છે મંત્રી બનવા માટે, એમાં તમે એવું સમજી લ્યો કે પાંચ સાત આમાંથી છે એ રીએ, નવા વીસ આવે કદાચ એવું માની લ્યો, તોય વીસ નારાજ થવાના છે.
હમ હમ નવા કપડા સાથે. યસ.
અચ્છા, જે દસ ને કાઢે નારાજ થવાના છે. એટલે ઘટનાક્રમ તો એ નહીં રહેવાનો જ છે.
અને બીજું, ભાજપ પાસે એટલી મોટી સિનિયોરિટી વાળા ધારાસભ્ય છે દીક્ષિત કે જેમની ચોથી, પાંચમી, છઠ્ઠી છઠ્ઠી ટર્મ સુધી પહોંચી ગયા છે, પણ એ બિચારા આજ દિન સુધી એક પણ વાર સિંગલ વાર મંત્રી નથી બન્યા. બાબુ જમનાદાસ પટેલ એક વાર મંત્રી નથી બન્યા, સિંગલ વાર.
યસ,
એમની ટર્મ જોવા જાવ તો કદાચ ભાજપના સૌથી સિનિયર ધારાસભ્યો, સિનિયર મોસ્ટ હશે.
સિનિયર ધારાસભ્ય, અને કદાચ એનું જ કારણ કે એની ટિકિટ ના કપાણી.
હા, સાતમી કે આઠમી વાર. હા, પાછું એ છે, મંત્રી બન્યા પછી ટિકિટ કપાઈ જાય એવા પણ ઘણા બધા છે કે જે છેલ્લીની વિજયભાઈ વાળી સરકારમાં જેટલા પણ મંત્રીઓ હતા દીક્ષિત, એમાંથી મોટા ભાગને ટિકિટ.
અને પાટીલ સાહેબે એક મેસેજ લખીને મોકલો તો તમે ફેસબુક ઉપર આ મૂકી દો કે ભાઈ મારે વયના કારણે ચૂંટણી લડવાની થતી નથી.
હા, હવે મારે નથી.
એટલે આ એક આખી આખી ઘટનાક્રમ થયો, આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું કે તમે સીધી રીતે જોવા જાવ તો પહેલી વખત એવું બન્યું કે સિનિયર નેતાઓ જેને ચૂંટણી લડવાના અભરખા હોય પણ એને એવું લખવું પડે પોતાની ફેસબુક પોસ્ટ ઉપર કે ભાઈ મારે ચૂંટણી નથી લડવી, મારા બદલે નવાને મોકો આપો.
હમ હમ
એ અંદરથી નહીં લખ્યું હોય પણ કોપી પેસ્ટ કરવાનું હતું
અંદરથી તો કોઈ એટલા માટે ના લખે, કારણ કે દીક્ષિત, રાજકારણ એક એવી વસ્તુ છે કે જેમાંથી કોઈને છોડીને નથી જવું, કોઈને છોડીને નથી જવું, અને કોઈ શું કામ એ એમાંથી છોડીને જાય પણ ખરા, કારણ કે એની ભવ્યતા, એની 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 જાહોજલાલી, એનું સન્માન, તમે કેટલો ફરક પડે. તમે પૂર્વ અને ચાલુ હોય ને એમાં બહુ મોટો ફરક પડે. તમે પૂર્વ ધારાસભ્ય તરીકે જાઓ તો લોકો બહુ એટલું ખાસ તમને ગાંઠે નહીં, અને બધે જ પૂર્વ લખી લખીને તમને અહેસાસ પણ કરાવવામાં આવે કે you are ex M L A, ex M L A, ex M L A. એ ખૂંચતું હોય છે લોકોને. બધાને પોતાના પદની, પોતાના હોદ્દાની મર્યાદા અને એનો મોભો જરૂરી છે. પણ ખેર, આ બધી વાતો તો પછી છે, પણ અત્યારે તો બધાને મંત્રી બનવું છે કે ભાઈ સત્યાવીસ સુધીમાં દીક્ષિત એક અઢી વર્ષની કે ત્રણ વર્ષની ટર્મ મળી જાય મંત્રી તરીકે તો મજા આવી જાય, પછી ટિકિટનું જે થવું એ થાય, એકવાર મંત્રી બની જવું છે.
તો મજા આવી જાય.
એટલે ખેર ઘણા બધા નામો છે, પણ તમને તમારા વિસ્તારમાંથી કયા પટેલ, આદિવાસી કે Kshatriya સમાજમાંથી કોણ મંત્રી બને એવું લાગે છે, ખાસ યુટ્યુબ પર કમેન્ટ કરજો. ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ન્યૂઝરૂમ જોતા રહેજો. ટેલિવિઝન પર પણ હવે અમે લગભગ ગુજરાતના ખૂણે ખૂણે પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. હાલ જીટીપીએ રાજ રાજમોતી સહિતના કેબલો પર આવી ગયા છે, તો પ્રેમ આપતા રહેજો, જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.
નમસ્કાર.